નમસ્કાર દર્શક મિત્રો, આ કોઈ રિક્ષા સ્ટેન્ડ નથી, પણ આ એક એવું પવિત્ર સ્ટેન્ડ છે જ્યાંથી ઘણા બધા પરિવારોને રોજગારી મળવાની છે. હા, હું વાત કરું છું સમસ્ત મહાજનનો આવતીકાલનો એક કાર્યક્રમ, જ્યાં 51 રિક્ષાનું અર્પણ કરવાના છે. તો ગિરીશભાઈ શાહને વિનંતી કરીશ કે આજે કાર્યક્રમની વિસ્તૃત માહિતી આપે. જી ગિરીશભાઈ.
પ્રણામ, નમસ્તે. હું ગિરીશ જયંતિલાલ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, સમસ્ત મહાજન, ભારત સરકારના જીવજંતુ કલ્યાણ બોર્ડમાં અત્યારે ત્રીજી ટર્મ માટે સદસ્ય છું, મેમ્બર. આજે આપ રિક્ષાઓ જોઈ રહ્યા છો, આ રિક્ષાઓ આપણે એવા રિક્ષા ચાલકોને આપી રહ્યા છે જેઓ એવી સોગંદનામું લીધું છે કે અમે જિંદગીમાં ક્યારે વ્યસન નહીં કરીએ, અમે ક્યારે દારૂ નહીં પીએ, અમે ક્યારે ગુટખા નહીં ખાઈએ. એવા વ્યસન મુક્ત પરિવારો કે જેઓ આર્થિક રીતે મૂંઝવણ અનુભવે છે, જેમને બીજું કોઈ કામ નથી આવડતું, નથી બિઝનેસ આવડતો, એવા વ્યક્તિઓને જ્યારે રિક્ષા ચલાવતા આવડે છે ને એમને આપણે રિક્ષા આપીએ છીએ અને એનું વ્યાજ એ લોકોને નથી ભરવું પડતું, તો એનો ફાયદો એ થાય છે કે એમને આવકનો સ્ત્રોત સારો થઈ જાય છે. એ લોકો જો વ્યાજે રિક્ષા લે તો લગભગ લગભગ એ લોકોને 3% મહિનાના હિસાબે વ્યાજ ભરવું પડે, જે માનો કે રોજના એ 1000 રૂપિયા કમાય છે, એમાં 300 રૂપિયા એમના વ્યાજમાં જાય, 200 રૂપિયા સીએનજી ભરવામાં જાય, તો મહિને 400-500 રૂપિયા જ રોજના ઘરે આવે. એની બદલે વગર વ્યાજની લોન થવાથી આજે રોજના 800 રૂપિયા ઘરે લઈ જઈ શકે છે, મહિને 25,000 કમાતો થઈ જાય છે અને પોતાના પરિવારનું સારી રીતે લાલન પોષણ કરી શકે છે. આ વિચાર સાથે અમે આવતીકાલે એટલે કે 5મી માર્ચે આ પવિત્ર ભૂમિ તપોવન, અમિયાપુર, કોબા, ગાંધીનગર, અમદાવાદ, જે મારા પરમ તારક પન્યાસ ચંદ્રશેખર વિજય મહારાજ સાહેબની તપોભૂમિ છે, અહીંયા 400 બાળકોનું તપોવન ગુરુકુળ છે. આ સ્થળ પર અમે આવતીકાલે કુલ 51 પરિવારોને સક્ષમ કરવા માટે livelihood enhancement project CSR initiative અંતર્ગત આ કાર્ય કરશું. અત્યાર સુધીમાં આવા 101 પરિવારોને રિક્ષા અપાઈ જશે, 40 પરિવારની પેઢી લોન ભરાઈ ગઈ છે અને 25એક પરિવારોને જે કંઈ રિક્ષામાં રિપેરિંગ વગેરે હતા એ પણ પૂરા થઈ ગયા છે. આ સંપૂર્ણ વગર વ્યાજની લોનની રીતે એમનું જીવન ધોરણ ઊંચું થાય એ ભાવ સાથે, સક્ષમ અને સારો ભારતીય નાગરિક બને એ ભાવ સાથે આ કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ. આપ બધાનો ખૂબ ખૂબ